હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખું વરસ સુધી ખવાય એવો ફરાળી નાયલોન સાબુદાણા અને બટેટાની છીણનો ચેવડો. ખાસ કરી બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને આ ચેવડો આ રીતે બનાવશો તો એમાં તેલ પણ બિલકુલ નહીં રહે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે નાયલોન સાબુદાણા કેવી રીતે બનાવીશું એ જોઈ લઈશું. તો અહીંયા તમારે વધારે સાબુદાણા જોવે તો વધારે પણ લઈ શકો. અહીંયા હું 1.5 કપના માપે લઈ રહી છું. 1.5 કપ આપણે જે રેગ્યુલર સાબુદાણા ખીચડી બનાવીએ એ સાબુદાણા મેં લીધા છે. એને સારી રીતે 2-3 પાણીથી ધોઈ પાણી નિતારી દીધું. સાબુદાણા ડૂબે એટલું પાણી, તો 1 કપ જેટલું જ મને જરૂર પડી છે. અને આપણે એને હવે સાઈડમાં પૂરી રાત કે 3થી 4 કલાક માટે મૂકી દઈશું. તો સાબુદાણા ડૂબે એટલું જ પાણી ઉમેરશો એટલે તમે વધારે ટાઈમ પણ રહેવા દેશો તો પણ આ રીતે પરફેક્ટ એવા સાબુદાણા પલળશે. સાબુદાણા એકવાર પલળી જાય એટલે આ રીતે તમારે છૂટા છૂટા કરી લેવાના. હવે નાયલોન સાબુદાણા બનાવવા માટે આપણે એને સ્ટીમ કરવાના છે. ઢોકળિયામાં પાણી મેં ગરમ કરવા મૂકી દીધું. આ રીતે જાળીવાળી પ્લેટ મૂકી દેવાની અને એના પર છૂટા છૂટા આ રીતે સાબુદાણા છે એ આ રીતે ફેલાવી ઉમેરી દેવાના. ઉપર ઉપર ન થાય એ રીતે છૂટા છૂટા તમારે રાખવાના. હવે ઢાંકી હાઈ ફ્લેમ પર 5 મિનિટ માટે કે પછી ટ્રાન્સપરન્ટ થઈ જાય સાબુદાણા ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. તો લગભગ પહેલી વારમાં 5થી 7 મિનિટ લાગશે, પછી 5-5 મિનિટમાં એકદમ પરફેક્ટ એવા સ્ટીમ થશે. તો આ રીતે ટ્રાન્સપરન્ટ જેવા થઈ ગયા. હવે આ રીતે એક બાઉલમાં મેં ઠંડુ ચિલ્ડ પાણી લીધું છે. એમાં આ રીતે આપણે પ્લેટ ડીપ કરીશું અને આ રીતે સ્પેટ્યુલાના મદદથી જો ચીપકી ગયા હોય સાબુદાણા તો આ રીતે છૂટા કરીશું. આ રીતે ઠંડુ પાણી હશે એટલે એક એક સાબુદાણો છે એ આ રીતે છૂટો પડી જશે. તમને લાગે કે હજી છૂટા નથી પડ્યા તો પાછું તમારે 1-2 વાર ઠંડા પાણીમાં વધારે બોળી લેવાનું. તો આ રીતે ઠંડા પાણીમાં જાળીવાળી પ્લેટ મેં રાખી તો એક જ મિનિટમાં એકદમ આવા છૂટા છૂટા સાબુદાણા રેડી થઈ જશે. ચારણીમાં કાઢી લઈશું. હજી જો લાગે કે ચીપકે છે સાબુદાણા તો ઠંડુ પાણી તમારે એકવાર પાછું ઉમેરી દેવાનું. આ રીતે છૂટા છૂટા સાબુદાણા તમારા થઈ જવા જોઈએ. સાબુદાણા એકદમ ચીકણા થઈ જાય એટલે ઠંડા પાણીથી ધોશો એટલે છૂટા છૂટા થઈ જશે. હવે એ જ પ્લેટને હું પાછી મૂકી બીજા સાબુદાણા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આ જે સાબુદાણા છે એને આપણે કોઈ જાડું પ્લાસ્ટિક લેશું.
કપડાં પર નથી સૂકવવાના, જાડા પ્લાસ્ટિક પર તમારે છાંટી છાંટીને સાબુદાણાને આ રીતે સૂકવવાના છે. તો છૂટા છૂટા રહે એ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતે છાંટી રહી છું. તો આ રીતે ભેગા થઈ જશે તો સાબુદાણા ચીપકી જશે, એટલે તમે જ્યારે સૂકવો ત્યારે આ રીતે છૂટા છૂટા કરી સાબુદાણાને પૂરા પ્લાસ્ટિક પર તમારે સૂકવી દેવાના. તો આ રીતે મેં બધા સાબુદાણાને ઠંડા પાણીમાં, જો તમને લાગે થોડીવાર પડ્યા રહેવા દીધા હોય અને સાબુદાણા ચીપકી ગયા હોય તો પાછા એકવાર પાણીથી ધોઈ અને તમારે એકદમ નિતારી પછી આ રીતે છૂટા છૂટા તમારે પાથરી દેવાના. હવે આપણે એને 1થી 1.5 દિવસ માટે સૂકવીશું. તો અહીંયા મેં એક પૂરો દિવસ, એક રાત અને બીજો દિવસ, તો આ રીતે મેં લગભગ 1.5 દિવસ જેવું આ રીતે એને સૂકવ્યું, એટલે એકદમ ડ્રાય અને છૂટા છૂટા સાબુદાણા તમારા થઈ જશે. તો આ રીતે સાબુદાણા છે એ સુકાઈ છૂટા છૂટા થઈ ગયા. જો થોડા પણ ચીપકેલા હશે તો હલકા સારા એવા સુકાઈ જશે, તમે હાથેથી મસળશો તો પણ એ છૂટા પડી જશે. તો આ રીતે સાબુદાણા સુકાઈ રેડી થઈ ગયા. તમારે કોઈ એરટાઇટ બોટલમાં ભરી અને પૂરા વરસ માટે તમે એને સ્ટોર કરી શકો. તો આ રીતે સાબુદાણા તૈયાર છે. હવે બટેટાનું છીણ બનાવી લઈશું. તો રેગ્યુલર જેમ બનાવીએ એમ જ બનાવવાનું છે. એના માટે મેં અહીંયા 2 કિલો બટેટા મોટા મોટા આવે એવા લીધા છે. બટેટાને તમારે છાલ ઉતારી લેવાની છે અને બટેટાની તમારે છીણ તૈયાર કરવાની છે. અહીંયા લાંબુ છીણ હું બનાવી રહી છું એટલે મોટા બટેટા લીધા છે. ખમણી તમારા પાસે કેવી છે એ પ્રકારનું તમારું છીણ બનશે. હું પાતળું પાતળું ખમણ હોય એવું રેડી કરી રહી છું, પણ તમને જાડું ગમે તો જે રેગ્યુલર આની આવે છે છીણ માટેની છીણી, એમાં તમે છીણ કરી શકો છો. બટેટાને ધોઈ મેં આ રીતે છીણી લીધા. તો આ રીતે લાંબુ લાંબુ આવું છીણ હું કરી રહી છું. તો આ રીતે બધા જ બટેટાને હું આ રીતે છીણી અને રેડી કરી લઈશ. અને છીણને 3-4 પાણીથી તમારે ધોવાનું છે. તો બટેટા બધા ધોવાઈ જાય પછી બધો સ્ટાર્ચ એમાંથી નીકળી જાય અને પાણી એકદમ ક્લિયર થાય એ રીતે મેં બટેટાને ધોઈ રેડી કરી લીધા છે. તો આ રીતે હવે આ રીતે આપણે ફટકડી ફેરવી દઈશું તો છીણ તમારું તમે તળો ત્યારે લાલ પણ ન થાય અને કાળું પણ ન પડે, એટલા માટે તો ફટકડી આ રીતે તમારે ફેરવી દેવાની કે થોડીવાર માટે પાણીમાં રહેવા દેવાની, એટલે છીણ તમારું એકદમ વ્હાઈટ રહેશે. તો આ રીતે બધામાં મેં ફેરવી દીધી. હવે આપણે એને બાફીશું. તો એકદમ એને ગરમ ઉકળતું પાણી કરી લઈશું અને એમાં મેં અહીંયા સિંધવ મીઠું જ ઉમેર્યું છે, ફરાળી મીઠું. પાણીનું આંધણ સારું એવું આવી દેવાનું, પછી તમારે એમાં મીઠું ઉમેરી દેવાનું, પાણીમાં ડૂબે એટલું છીણ ઉમેરી દેવાનું અને ઢાંકી હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે બાફવાનું છે.
10 મિનિટ પછી તમારે ચેક કરી લેવાનું, ઇઝીલી તૂટી જાય એવું બફાવવું જોઈએ, ઓવરકુક નથી કરવાનું. પહેલી વાર 10 મિનિટ જેવું લાગશે, બીજી વાર માત્ર 7 મિનિટ જેવું લાગશે. આ રીતે મેં એને એકદમ બિલકુલ ચારણીથી પાણી નિતારી દીધું. આ રીતે બાઉલમાં હું એને ચેક પણ કરી લઈશ. એકદમ પરફેક્ટ એવું ઇઝીલી તૂટી જાય એ રીતે મેં બાફ્યું છે. કાચું પણ ન રહેવું જોઈએ, ઓવરકુક પણ ન થવું જોઈએ. તૈયાર છે. એ જ રીતે આપણે બીજું છીણ ઉમેરી દઈશું. ત્યાં સુધીમાં જે આ છીણ આપણું છે એને જેમ સાબુદાણા મેં સૂકવ્યા એ જ રીતે છીણ હું આ રીતે છાંટી છાંટી સૂકવી દઈશ. તો આ રીતે છૂટા છૂટા પડી જવું જોઈએ. થોડું પાણી એકદમ નીતરી જવા દેવાનું, પછી તમારે છાંટવાનું. એટલે આ રીતે એક સરખું ભેગું એક જગ્યા પર નહીં થાય અને છૂટું છૂટું છીણ રહેશે. તો પણ આ છીણ છે એ ભેગું ભેગું જ થશે, પણ તળાશે એટલે એ પણ છૂટું થશે. આ રીતે છીણને પણ તમારે એક દિવસ માટે સૂકવી અને ડ્રાય થવા દેવાનું. એક પૂરો દિવસ અને એક પૂરી રાત મેં સૂકવ્યું હતું, એટલે એકદમ પરફેક્ટ એવું છીણ સુકાઈ ગયું. તો અહીંયા સાબુદાણા અને છીણ મેં બે એક જ દિવસ એક સાથે જ કર્યું છે. સાબુદાણાને સૂકવતા થોડી વાર લાગશે, પણ છીણ છે એ એક જ દિવસમાં સુકાઈ જશે. તો ડ્રાય થઈ ગયા. હવે તમારે કોઈ એરટાઈટ ડબ્બામાં છીણને પણ ભરી લેવાનું. હવે આખા વરસ માટે સાબુદાણા અને છીણ રેડી થઈ ગયો. હવે માત્ર 5 મિનિટમાં તમે ફરાળી ચેવડો બનાવી શકશો. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું. સાબુદાણા તમારે જેટલો ચેવડો જોવે એ રીતે લઈ લેવાના. આ રીતે તેલ ગરમ થઈ જાય મેં ચેક કર્યું. ચારણીવાળું કોઈ વાસણ આ રીતે લઈ લેવાનું. એમાં તમારે એક મુઠ્ઠી જેટલા સાબુદાણા તમે ઉમેરશો એટલે ફૂલી ડબલ આ રીતે થઈ જશે. ડબલથી ટ્રિપલ જેટલા મોટા આ રીતે થઈ જશે. ચમચીના મદદથી તમારે એકદમ સરખી રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે બિલકુલ તેલ નિતારી દેવાનું અને તમારે એને કોઈ વાસણમાં કિચન પેપર મૂકી અને કાઢી લેવાનું. તો આ રીતે હું એક બાઉલમાં બધું આ રીતે સાબુદાણા તળી અને લઈ રહી છું. તો આ રીતે મેં એમાં ભરી દીધા. તો તેલ એકદમ સારું એવું ગરમ થવું જોઈએ તો જ સાબુદાણા તમારા સારા તળાશે, નહીં તો તમે ખાશો ત્યારે થોડા હાર્ડ થાય એવા તળાશે, એટલા માટે એ પણ ધ્યાન રાખવાનું છે. એ જ રીતે આપણે બટેટાનું છીણ ડ્રાય થઈને જે રેડી થયું છે, તો અહીંયા તમે 3 ભાગમાં પણ આ ચેવડો બનાવી શકો. હું 2 ભાગમાં જ બનાવી રહી છું. અડધા સાબુદાણા મેં તળ્યા અને અડધું બટેટાનું છીણ આ રીતે તળી. તો સાબુદાણાનું છીણ પણ મેં કિચન પેપર પર મૂકી દીધું અને એ જ રીતે બટેટાનું છીણ પણ આ રીતે તળી અને બીજા એક બાઉલમાં કિચન પેપર પર આ રીતે આપણે એને મૂકી દઈશું. તો આ રીતે તેલ વધારાનું હોય એકદમ ડ્રાય થઈ જશે. તો બટેટાનું છીણ તમે જોઈ શકો છો, આપણે થોડી ફટકડી ઉમેરી એટલે એકદમ વ્હાઈટ અને પરફેક્ટ એવો કલર થઈ બધું જ છીણ અડધું મેં તળી રેડી કરી લીધું.
હવે આપણે ફરાળી ચેવડો બનાવી રહ્યા છીએ એટલે આપણે એમાં કાજુ ઉમેરીશું. 20થી 25 કાજુના બે ભાગ કરી અને આ રીતે ગરમ તેલમાં હલકો એનો ગોલ્ડન કલર થાય એ રીતે તમારે તળી અને તેલ એકદમ બિલકુલ નિતારી દેવાનું છે. તો બળવાનો જોઈએ, ગોલ્ડન એવો ક્રિસ્પી કલર થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. હવે એ જ રીતે શિંગદાણા અડધો કપ જેટલા મેં લીધા છે, એને પણ આપણે ગોલ્ડન હલકા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી મેં કાજુ અને શીંગને બટેટાનું છીણ છે એમાં ઉમેરી દીધું છે. હવે લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે લીલા મરચાં 5થી 10 જેટલા મરચાંના ઝીણા ઝીણા ટુકડા કરી આ રીતે ક્રિસ્પી એકદમ થઈ જવા જોઈએ એ રીતે મેં તળી લીધા. એ જ રીતે મીઠા લીમડાના પાન, બહુ સારો એવો એનો ફ્લેવર આવશે તો એ જરૂરથી ઉમેરજો. મીઠા લીમડાના પાનને પણ ક્રિસ્પી થાય એ રીતે મેં તળી લીધા. હવે ગેસની આંચ બંધ કરી દઈશું. આ રીતે બધું તળાય અને ગરમ ગરમ હોય તો હવે આ રીતે બટેટાનું છીણ, શીંગ, કાજુ, લીલા મરચાં મેં છાંટી દીધા. એ જ રીતે તળેલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે, તો અહીંયા બટેટાના છીણમાં આપણે મીઠું ઉમેર્યું છે, માત્ર આપણે સાબુદાણાના ભાગનું જ ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન મરી પાવડર, 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 2 ટીસ્પૂન દળેલી ખાંડ કે સાકર. 1 ટીસ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. તીખાશ અહીંયા તમારે બેલેન્સ કરવાની છે. લીલું મરચું, લાલ મરચું અને મરી પાવડર ત્રણેય બેલેન્સ કરવાનું, મીઠું પણ બેલેન્સ કરવાનું છે. બટેટાની છીણમાં છે, માત્ર સાબુદાણાના ભાગનું, શીંગ અને કાજુના ભાગનું જ ઉમેરવાનું છે. તો આ રીતે બધું મિક્સ થઈ જાય પછી સાબુદાણા ઉમેરી તમારે થોડા થોડા કરી હળવા હાથે તમારે પાછું આ રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે તમે તળશો અને કિચન પેપર નીચે રાખશો, બિલકુલ તેલ આ ચેવડામાં નહીં રહે. બિલકુલ તમે જે બહાર ચેવડો ઇન્સ્ટન્ટ જે બનાવતા હોય છે બટેટાનો, એમાં તેલનું પ્રમાણ બહુ રહે, આમાં બિલકુલ નહીં રહે અને ખૂબ જ ટેસ્ટી એવો ચેવડો. તો ગરમ ગરમ હોય સાબુદાણા, ચિપ્સ, બટેટાનું જે આપણે છીણ છે એ સાથે શિંગદાણા અને કાજુમાં તો મસાલા આ રીતે ઉમેરશો એટલે સારું એવું કોટિંગ આવશે. બહુ ટેસ્ટી એવો ચેવડો તમારો બનીને રેડી થઈ જશે. આ રીતે એને એકદમ ઠંડો થવા દેવાનો અને પછી બોટલમાં, એરટાઇટ બોટલમાં ભરી તમે મહિના સુધી ખાઈ શકો એવો તમારો આ ચેવડો બનીને તૈયાર થઈ જશે. તો ઉપવાસ કે વ્રત માટે જો તમે બહારનો જ ચેવડો લાવીને ખાતા હોય તો ક્યારેક આ સાબુદાણા અને બટેટાની છીણનો ચેવડો, તો બટેટાની છીણનું પ્રમાણ વધારે કરી તમે ભેળ પણ આની બનાવી શકો. બહુ ક્રિસ્પી એવો, ટેસ્ટી એવો, ચા સાથે પણ બહુ સારો એવો લાગે. તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને નાયલોન સાબુદાણા અને બટેટાની છીણનો ચેવડો કેવો લાગ્યો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જે નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.